મંદિર બંધ હતું નથી અને એમને બે લાખ ના જે કઈ ઘરેણા હતા એ કાલે થઈ ગયા એમ

આ કમિટી અમે મંદિર સંભાળશું એને કેવું થતું પછી એની ત્રણ મહિના મહિના પછી આ ત્રણ મહિનામાં ગાયબ થઈ ગયા મંદિર વગર તો કેવી રીતના એમ

ખોડિયાર ગરબો ગવાય છે માડી તારે પારે આંતરા આવે માડી તારા પારે લુલા આવે બધા રોગ મટાડી ગયા કોઢ મટાડી દે

એને ડટી પાછા પછી આવડા પાછો પછી પાછું એવું લાકડું ઊભું ન કરતા કે માતાજી એ પરસો દીધો પાછા નાખી ગયો

તો એ કરી વાળો એ કાલે વાત છે સોમવારે હા તો જાણ કરી વાળો કેમ કે પોલીસ સ્ટેશન માં રેલવે સ્ટેશન માં રેડિયો સ્ટેશન માં રવિવાર નો આવો આયો ના હોય ના હા તો બરાબર તો સ્ટેશન આવે ને હા ઈ મે આ ના હોય એમાં રવિવાર નો આવે બાબુ હે આઈ ગયો કે બરાબર પણ એમાં બીજી વાત છે કે બે અમારા માટી કે આટલું બધું જાણે કદાચ

ઠીક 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 નકર પ્રાણ પૂર્યા હોય તો એમાં પ્રાણ હોય તો તો મારી લે લગાડી દે કે આવું કઈ કરે ને એમ ભાઈ હવે ઈ તો કેમ ખબર હે આપડે તો છીએ એટલે આ બરાબર છે ઈ પચાસ જણા આ પાડે એકલા કેમ ના પાડી હવે ઈ જે હવન કર્યો હોય કે એવડો બ્રાહ્મણ કોઈ ન્યા વિધિ કરવા આવ્યો હોય તો પોલીસ સ્ટેશન માં એનું નામ લખાઈ જો હા બરાબર છે કેમ કે એને પ્રાણ પૂર્વા કદાચ ભૂલ રહી ગયો હોય માતાજી માં પ્રાણ ન આવ્યો હોય તો આ બની શકે એમ હે

મતલબ સતવારા શે આવે એમ ગુજરાતી માં દલવાડી મતલબ પટેલ માં આવે ના પટેલ માં ના આવે

તમારો જે વાત કરનાર વ્યક્તિ હોય ને એનો ફોટો મૂકી દો બરાબર લાગે એમ બીજું કઈ વાંધો નથી બાકી બધું ઉધોડો સોદા કેવાય તમારી સિગર હોય તો બાકી સિગર નો હોય તો અમે તો કાર્ટુન નહી રાખી દેવું કેમ કે રોડ માં તો હાલવું આપડે સાસ લેવા જઈએ